નમસ્કાર દર્શક મિત્રો, ગાયત્રી પરિવાર ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું ભગવતી ભાભોર અને જોઈએ આજના મહત્વના સમાચાર. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર છોટા ઉદેપુર નસવાડી ગાયત્રી શક્તિપીઠ પર ગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 150થી પણ વધારે સમયદાની પરિજન ભાઈઓ, બહેનો, યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. સાથે સમસ્ત ટ્રસ્ટગણ પણ હાજર હતા. વડીલ અને કર્મઠ કાર્યકર્તા આદરણીય નરસિંહભાઈ ભીલ, વડોદરા ઉપઝોન સહસંયોજક શ્રી અનિલભાઈ રાવલ, વડોદરા જિલ્લામાં સક્રિય ભૂમિકા નિભાવી રહેલ શ્રી મયંકભાઈ ત્રિવેદી, સૌ મહેમાનોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય દેવપૂજનનો કાર્યક્રમ સંપન્ન કરવામાં આવેલ. અનિલભાઈ રાવલ દ્વારા સ્વયંને ઓળખો વિષય પર સમજણ આપી આપણે સ્વયં કોઈ સામાન્ય વ્યક્તિ નથી, આ વિસ્તૃત રીતે સમજાવેલ. વિશ્વવંદનીય સ્નેહ સલીલા માતા ભગવતી દેવી શર્માની ઓળખાણ આપતા સૌ ભાવવિભોર બન્યા હતા. જન્મ શતાબ્દી 2026 અંતર્ગત સમયદાન અને અંશદાનની વિસ્તૃત સમજણ આપી હતી. મયંકભાઈ ત્રિવેદીએ પણ સમયદાન, અંશદાન પર વિશેષ પ્રકાશ પાડ્યો હતો. વડોદરાના માણેજા વિસ્તાર વરિષ્ઠ કાર્યકર્તા પ્રજ્ઞાપુત્રી આદરણીય વર્ષાબેન આહિર દ્વારા પધારેલ સમયદાની પરિજન ભાઈઓ, બહેનો, યુવાનો, સમસ્ત ટ્રસ્ટગણોમાં સમયદાન, અંશદાન માટે સાહસ, હિંમત સ્થાપિત કરેલ. હું આપ સૌની સાથે જ છું. આપણે વધારેમાં વધારે સમયદાનીને હરિદ્વાર લઈ જઈશું. હીરાનું દ્રષ્ટાંત સમજાવતા આપણું લક્ષ્ય ફક્ત જન્મ શતાબ્દી હોવું જોઈએ એવો સંદેશ આપ્યો હતો.